અત્યારે છે ને આપણે રવિભાઈ સિક્યુરિટી મળ્યા છે ને એ કંઈક બે શબ્દ કહેશે તો તમે સાંભળી લો.
જય સ્વામિનારાયણ. કોઈ પણ જગ્યાએ ધાગા દોરા કે પછી દર્શન કરવાથી કોઈ જાતનું એવું દુઃખ ટળતું નથી, પણ તમે ખાલી એક શ્રદ્ધાથી એક દીવો, ખાલી તમારી કોઈ પણ માતાજી છે, હનુમાનજીને એક દીવો કરો અને એક હનુમાન ચાલીસા વાંચી લો એટલે બધું દુઃખ દૂર થઈ જશે. ખાલી એક જ દીવો કરવાની જરૂર છે, પણ શ્રદ્ધાથી મનથી કરો, બધું કાર્ય સફળ થઈ જશે. જય સ્વામિનારાયણ.
હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણે એક નવા બ્લોકમાં. અને હેને આપણે જવાનું છે આજ ગઢડા હું લેવા, ખબર છે?
નહીં.
કાંઈ વાંધો નહીં, ન ખબર તો હું કહી દઉં, આપણે જવાનું છે આજ ગઢડા મેળામાં.
અભી મજા આએગા ના ભીડો.
તો હને આપણા ભાઈ બધું ટીંગાઈ રહ્યા છે, આપણાને કોઈ લઈ નહીં જતું ને એટલે. તો હને આપણો ભાઈબંધ જો ગાડી લઈને વી આવ્યો છે, તો અમારા મારા ભાઈબંધ છે ને બેન ગઢડા જવાનું, તો આપણે હે ને હવે નીકળીએ હવે. તો અહીંયા છે ને તુરખા પહોંચ્યા હતા ને, તો આપણો ભાઈબંધ જો પેટ્રોલ પુરાવા ગયો છે ને, ભાઈબંધ હાલ્યો આવે છે, તો આપણે પેટ્રોલ પુરાઈ લીધું છે ને આપણે હે ને હવે નીકળવી. અને આપણે ગઢડા પહોંચી ગયા છીએ અને હને જો આપણે અંદર મંદિર અંદર જવાનું છે અત્યારે દર્શન કરવા, તો પહેલાં આપણે હને મંદિર અંદર દર્શન કરી આવી અને પછી આપણે જઈએ મેળામાં. અહીંયા જો નંદી હાલી જાય છે અત્યારે, તો આપણે હને હવે હવે હાલતા થઈ મંદિર અંદર. તો આપણે હે ને મંદિર અંદર પહોંચી ગયા છીએ. સામે જો સ્વામિનારાયણની મૂર્તિ છે ને આ એમનો છે આ ગેટ. તો આપણે હે ને અંદર હાલતા થઈ હમણે હમણે. અત્યારે છે ને અમે સ્વામિનારાયણના મૂર્તિ પાસે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો આ છે સ્વામિનારાયણની મૂર્તિ જે ઘોડા ઉપર બેઠા છે, જોઈ શકો છો. ને સામે જે હાથ પહેરાવે છે, આ છે ગેટ ને આગળ સામે છે મંદિર. તો સામે આપણે મંદિર ઉપર અત્યારે છે ને આપણે રવિભાઈ સિક્યુરિટી મળ્યા છે ને એ કંઈક બે શબ્દ કહેશે તો તમે સાંભળી લો.
જય સ્વામી. કોઈ પણ જગ્યાએ જવાથી પહેલાં કોઈ પણ જગ્યાએ હનુમાનજીને ત્યાં જાઓ અને ખાલી એટલું સ્તુતિમાં ખાલી મનથી ધારણ કરો અને શ્રી કરો. શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મન મુકુર સુધાર, બરનુ રઘુર વિમલ જસુ દાયક ફલચાર, બુદ્ધિહીન તનુ જાનકી સુમિરુ પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરવ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક જાગર, રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગ, કંચન બરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ ધ્વજા બિરાજે કાંધી મુંજ જનેઉ સાજ, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનબે કરો સિયા રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સારે. લાઈ સજીવન લખન જીયાઈ, શ્રી રઘુવીર હર્ષ લાઈ. રઘુપતિ કૃપા દળાઈ તુમ પ્રિય ભરત સંભાઈ, સહસ બદન રજસ ગાવે, કઈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનિ નારદ સારદ સહિત જમુ કુબેર દિગપાલ જતે કબ કુબેર સકે ગાતે તુમ ઉપકાર સુગ્રીવ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જાન. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલ્દી લાંઘ ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ ਦੁઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપને તેજ સહારો આપે, તીનોં લોક હાંકતે કાંપે.
ભૂત પિશાચ નિકટ નહીં આવે મહાવીર જબ નામ સુનવે નાસે રોગ હરે સબ પીરા. જપત નિરંતર મેરા સંકટ સે હનુમાન છુડાવા મન કર્મ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो को लावे सोई અમિત જીવન ફલ પાવે. ચારુ યુગ પ્રતાપ તુમારા પ્રસિદ્ધ જગત ઉજિયાર. સાધુ સંત કે તુમ રખવાલે અસુર નિકંદન રામ દુઆરે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ દાતા સ્મૃતિ જાનકી માતા. રામ રસાયણ તુમરો પાસ સદા રહો રઘુપતિ કે દાસ. તુમરો ભજન રામ કો પાવે જન્મ જન્મ કે દુખ બિસરાવે. અંત કાલ રઘુવર પુર જાઈ જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચિત્ત ન ધરીએ હનુમંત સહિત સર્વ સુખ કરીએ. સંકટ કટે મટે સબ પીરા જો સુમિરે હનુમત બલ વીરા. જય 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 હનુમાન ગુસાઈ કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ છૂટે બંદી મહાસુખ હોય. જો યહ પઢે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા કીજે નાથ હૃદય મેરા. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય સુર ભૂપ સિયાવર રામચંદ્ર કી જય. બોલો કષ્ટભંજન દેવ કી જય.
તો આમને છે ને આપણે મસ્ત મજાની છે ને હનુમાન ચાલીસા આખી ચડાવી છે, તો એમનો છે ને ખૂબ ખૂબ આભાર હનુમાન ચાલીસા કહેવા માટે. Thank you phone.
Thank you, thank you so much. All the best.
તો આપણે છે ને હવે ઉપર જવી દર્શન કરવા, તો તમે છે ને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો હે ને ઉપર ચડતા જ આપણને હે ને મસ્ત બગીચાનો બગીચો જોવા મળે છે. જોઈ શકો છો કેવો બગીચો છે. ઉપર ચડતા જ બગીચો જોવા મળે છે ને આપણે હે ને ઉપર જવાનું છે દર્શન કરવા. હાલે જઈએ હવે. મંદિર ઉપર પહોંચી ગયા છીએ. જોઈ શકો છો કેવું મસ્ત મજાનું મંદિર છે. તો આપણે જવાનું છે ઉપર દર્શન કરવા. આ બાજુ ભાઈ જોઈ શકો છો કેવો નજારો છે, એકદમ બગીચો, બધી બાજુ બગીચો છે. તો અત્યારે છે ને મંદિર ઉપર ગયા હતા, પણ સિક્યુરિટી ગાર્ડ છે ને ના પાડી, કારણ કે મંદિર હતું અત્યારે બંધ, મંદિર ખુલવાનું છે 4 વાગ્યે. અત્યારે છે ને અમે આવ્યા છીએ અહીં બગીચામાં રખડવા. તો ફાઇનલી છે ને હવે હેઠા હાલ્યા જઈએ છીએ ને અહીંથી જવાનું છે આપણે મેળામાં. તો હને મળીએ તમને સીધા મેળામાં જઈને. ફાઇનલી છે ને અમે પહોંચી ગયા છીએ મેળામાં અને ફાઇનલ છે ને અમે મેળામાંથી ગયા છીએ ને ગાડી પાર્કિંગમાં કાઢી નાખી છે. તો અમે છે ને અમે જઈએ છીએ અહીંથી. તો અત્યારે પહોંચી ગયા છીએ બોટાદ ને અને અહીંથી આપણે એક કવર લેવાનું છે. તો પેલા આપણે કવર વાળાની દુકાને જવી. અત્યારે આપણે વ્યા છીએ નીલક મોબાઈલમાં કવર લેવા. તો ફાઇનલી છે ને આપણે કવરના કાચ નખાવીને બહાર નીકળી ગયા છીએ અને આપણે જવાનું છે આપણે ઘર તરફ.
તો ફાઇનલી છે ને અમે ગામમાં પહોંચી ગયા છીએ. તો હને તમને મળવી બીજા બ્લોગમાં.